હેલો મિત્રો, આજે હું અને મયુરી જઈ રહ્યા છીએ ન્યારી ડેમ. તો ન્યારી ડેમ કેવું હોય, શું હોય, ત્યાં અમે શું કરીએ છીએ એ બધું તમને જોવા મળશે, તો વિડીયોમાં બન્યા રહેજો. આ ચાલુ રોડે હેઠા ઉતરી અને રોડ ઉપર જે ફૂલ પડ્યા હતા આવા ઝાડ લમાંથી મીંડા ઉતારવા માંડ્યા. આ ફૂલ, આની સુગંધ બહુ સરસ છે.
જો આ ખિસકોલી અને ચકલિયું ને એવું બધું અહીંયા કીડી ને એવું, જો આ ચણ ને એવું ખાવા આવે. હમણાં અમે જતા રહેવું ને એટલે આવશે. જો ચકલી આવવા માંડી. જો આ કીડીઓ અને કીડીયાળું જે લોટ હોય અને ખાંડ હોય, જાડો લોટ હોય ભાખરીનો.
આ ઝાડવામાં આવી રીતની ખીલી મારી અને ડોડા નાખી દઈએ, પછી ચકલા છે ને એની રીતના આવી અને આ ડોડા ખાતા હોય.
અહીંયા ચકલી છે ને બધી ખાય છે ડોડા. તમને દેખાઈ રહી છે, જો દૂર દૂર દેખાય છે ચકલી. અમે તો અહીંયા ઘણા ટાઈમથી આવી જ છીએ નાખવા. અહીંયા ગાય પણ છે એક. જો ચકલી અહીંયા ખાય.
ચણ ચણ
જો આખું આવું ઝાડ ઉગાવેલું જંગલ જેવું છે આ જગ્યા. જો ચાણ નાખે, હમણાં અમે જતા રહેવું ને એટલે ચકલી બધી ખાવા આવશે ચણ. જો ગાય રોટલી ખાય છે, ગાય સાદી રોટલી નથી ખાતી, ગોળ નાખેલી જ ખાય છે. ગોળ હોય ને તો ગાયને ગોળ રોટલી આપીને તો બહુ સારું.
આ ગલુડિયાની પણ અલગ મોજ છે. આવડો મોટો પટમાં ક્યાંય બેઠા નથી, ખાલી આ ચાલવાની જગ્યામાં આરામથી મોજથી હોતા છે. ડન. કેવડું મોટું લીલું ચાંચમાં જો ગળકી ગયો.
આ એન્જિન જેવો જે અવાજ સંભળાય છે એ ફિલ્ટર પ્લાન્ટનો છે. આ સુંદર મજાનો પાણીનો ખળખળાટ, પક્ષીનો કલરવ. ગુજરાતીમાં કહેવત છે ને કે ઘટે તો જિંદગી ઘટે. આ સફેદ દેખાતા બર્ડ્સ અમુક જ સમય આવે છે, પછી જતા રહે.
આપણે બધા એક દિવસ આની જેમ જ પક્ષીઓ બન્યા હશું ને હવે પછી માણસ બન્યા છીએ.
અત્યારે.
આ ગલુડિયાની માં નથી, નહીં તો બટકું ભરીએ. સરસથી મજા આવે રમાડવાની. એને મજા આવે કોઈ એને પંપલાવે ને તો. મને કહેતા ગર્વ થાય છે કે rajkotના બંને ડેમમાં નર્મદાની લાઈન મોદી સાહેબે પહોંચાડેલી છે. આ કોઈ દિવસ સુકાતા નથી અને પાણીથી ભરેલા રહે છે. નાના માણસો માટે ખૂબ સુંદર વ્યવસ્થા કરી છે કે જે લોકો પૈસા ખર્ચી અને ફરવા નથી જઈ શકતા એ લોકો માટે તો આ દીવ સમાન છે, નરીમન પોઈન્ટ સમાન. પ્રકૃતિ પ્રેમીને ખબર હશે કે rajkotના મધ્યે આવું સુંદર નૈસર્ગિક વાતાવરણને જીવંત રાખવું એ ખૂબ જ અઘરું કામ છે. ચાલો ફરી પાછા મળશું. હમ હે રાહી પ્યાર કે, ફિર મિલેંગે ચલતે ચલતે. Bye bye.